એ બાઈ મમ્મી, કેવો અસલ રોડ છે ને, જો તો પબ્લિક જ નથી. હારું મુય નથી, નકર હોય ને અત્યારે તો હાલવાય ના દે બોલ, એટલી ટ્રાફિક હોય. હે, આપણે અહીંયા ટ્રાફિક એ હોય? મને તો આજ ખબર પડી. આજે વળી હાહુ વહુ કઈ બાજુ હાલ્યા? ના રે ના, કઈ નહીં, મેં કીધું કે આજે આમ બાજુ આંટો મારતા આવી બે. હવે ઈ હારું હો, તમે ભૂતળીને લઈ આયા તો મેળ પડી જાત. હવે મેળ તો પડી જાત, પણ હું વળી લઈ ના આવી. મારે તો રોજનું થાય, ચા લઈને આવી બચારીને રોજ હેરાન કરવી ને. ના રે ના, મારે તો ક્યારેક તો ઘરે હોય એમ તે હું એમને એમ લઈને હાલી આવું. ઈ તો હારું જ ને. હે રીટા માસી, ભૂતળી શું કરે હે રે? કાંઈ નહીં, જો ભૂતળી બચારી ઘરનું આડું નવરું કરતી હતી ને પછી હું આવી ગઈ અહીંયા. આજ તો તાર કામે નહીં ગઈ? ના, આજ હું નહીં ગઈ હો. કેમ એલી, હમણાં ઢીલું પાહું કરે હે, તને કઈ થયું નહીં ને? ના રે ના, થાય શું, આ તો આમ જ નહીં ગઈ આજ. એમાંય હવે છે ને મારે ઓછું કરવાનું હોય. કેમ ઓછું દે હે? ઈ તો હારું ને. ના રે ના બા, હારું જ ને. અમને શું ખબર પડે તમારા કામમાં? નવરી હોય તો આવજે ઘરે ભૂતળી પાસે. આજ તો વિચારીશ, હજી હમણાં જ નથી આવી. આવી તો હતી તો અવાય ને. ભૂતળીને મૂકજો ઘરે, એમ કે તું ને ગોગડી બે જાવ. તું જ ફોન કરીને કહી દીજે ને. હા તો એમ કરીશ, લ્યો હું ફોન કરીને કહી દઈશ. સુરજ તો કામે ગયો હશે કા? હવે એ કામે ગયો હે હો. હારું લ્યો તો. હા તો તમે આંટો મારી આવો ને અમે આંટો મારી આવી, લ્યો તો. એ હા ભલે હો, સીતારામ. એ હા સીતારામ હો. मैं कोई ऐसा गीत गाऊं कि आरज़ू जगाऊं, कदम तुम रखो। હે મમ્મી, આપણે કઈ પાસે આંટો મારવા જાશું? હાલ ને મુઈ ચોક આંટો મારતા આવશું આગળ તો હાલ. તો હાલો. હે રામ. હે બાઈ, આજ તો થાકી રહ્યા નહીં? પાણી ભરતી આવું તમારા હાટુ? ના રે ના, મારા હાટુ કાંઈ ભરવા જવાની જરૂર નહીં. તાર પીવું હોય તો જા, નકર હું પી આવીશ. મારે પગ આપ્યા જ છે ભગવાને. આજ તો થાકી ગયા લે, બહુ થાકી ગયા. આજ તો આખું ગામ ફરી આયા આપણે હાહુ વહુ. પેલી વાર ગયા નહીં? ના રે ના મમ્મી, આના પહેલા એક વાર ગયા તો પણ આટલું બધું નતા ફર્યા. આજ તો જાણે આખું ગામ ફરી આયા. ભૂતળી ને ગોગડી ને આવવાના હે આજે? કોણ જાણે આવશે કે નહીં. ફોન કરી વાર આવે તો ઠીક છે. ના રે ના, અત્યારે ફોન નહીં કરવો, પછી કરશું ક્યારેક. હા તો એમ કરજે. હે સુંદરી, તું આજ કેમ નહીં ગઈ કામે? કાંઈ નહીં, એમ જ મમ્મી, મારું મન નતું જવાનું તે ન ગઈ. કાં આજ રજા હતી? ના રે બાઈ, રજા તો કાંઈ નથી. તો વળી કેમ ન ગઈ? એમને એમ તો બને નહીં તું ખોટી કરે એવું. મમ્મી, આજ છે ને મારું મન જ નતું એટલે નથી ગઈ. ઠીક તો હશે લે. આજે હાજે બારે ખાવાનું રાખવું હે? ના રે ના, બારે કંઈ નથી ખાવું મારે. કાં વળી કેમ નહીં ખાવું? એ તો બહુ ભાવે હે ને. ના, મારે એ મન નહીં બારે ખાવાનું. કંક તો થયું લાગે, એમને એમ તો આવું વર્તન કરે નહીં. કાંઈ નહીં થયું મમ્મી. ઠીક તો લે, બીજું શું? તારી વાત માની જાઉં. તમારે હાટું પાણી ભરતી આવું? ના રે ના, કાંઈ નહીં ભરવું. પીવું હોય તો ભરતી આવું. ના રે ના.
हमनवा मेरे, तू है तो मेरी सांस चली, बता दे कैसे मैं जीऊंगा तेरे बिना। એ બાઈ ભૂતડી, તે તો ખટક રાખી લે, એટલી વારમાં બધુંય કામ કરી નાખ્યું. હવે બધુંય થઈ ગયું હો મમ્મી, પણ છે ને રોટલી બાકી છે. ઠીક, રોટલી બાકી હે તો એ મુઈ કેટલું કામ હતું, તું તો ખટકવારી લે, એટલી વારમાં કેટલું કામ કરી નાખ્યું. મેં તો કીધું કે લે ઝપાટે ઝપાટે જાઓ ને વાં ભૂતળીને કામ કરાવીશ. ના રે ના મમ્મી, મારા હાટું થઈને છે ને તમારે ઝપાટો કરવાનો જ નહીં. મારે ક્યાં કાંઈ બીજું કામ હતું? મારે ક્યાં વાડીએ નીંદવા જાવું તું? કરું રહી તો હરવે હરવે. એ હું યાદ તો છે ને સુંદરી ને સીતાબેન મળ્યા હતા. સુંદરી મળી હે? ઈ આજે એને કામે નહીં ગઈ? ના ના પાડતી હતી તો મેં પૂછ્યું. હાહુ વહુ કા બે ભેગા થઈને વળી ક્યાં જાતા હતા? હોવે, હાહુ વહુ છે ને આજ બે ભેગા થયા હતા ને તો નીકળ્યા હતા બારે શેર કરવા. ઠીક. મેં કીધું કે ઘરે આવજે, તો કે હમણાં જ આવી હતી, હવે નહીં આવું, ભૂતળીને ને ગોગડીને મૂકજો. તે શું કીધું હે? મેં કીધું કે તું ફોન કરજે. હા, એને ફોન કરાય ને મને તો આવીએ, એમને એમ તો ક્યાંથી આવીએ? હમણાં તો જાણે બહુ ખોટી નહીં કરતી. હવે સુંદરી નહીં, એના દાડાને વડા ખોટી કરે છે હમણાં તો, કોણ જાણે કેમ. મને એમ જ થયું તો પછી મેં પૂછ્યું એને, વાહે કઈ કીધું? ના, કઈ ન કીધું. ઈ કે કઈ નહીં, એમ ને એમ. સારું લે, એને આરામ થઈ જાય ને. તો તારે રોટલી ક્યારે બનાવવાની હે ભૂતળી? મમ્મી, રોટલી છે ને અત્યારે નહીં બનાવવાની. ભૂતળાને ફોન આવ્યો તો એ કહેતો તો કે હું ઘરે ખાવા આવીશ તો ગરમ ગરમ બનાવીને. હોવે, તો તો ગરમ ગરમ જ બનાવાય ને, એને સારી લાગે ને. મમ્મી, હવે છે ને હું જરીક કપડાં સુકાઈ ગયા હોય ને તો જોતી આવું હો, ને તડકે શેકાઈ જાશે. એ મુઈ બેહને નીરત કરને કઈ શેકાઈ નહીં જાય. આપણે ક્યાં ટેરેસ ઉપર હુકવ્યા હે? આપણે તો નીચે જ હુકવ્યા હે ને. તોય મમ્મી, વડો તડકો આવે છે, ખવાઈ જાશે આપણો લુગડા. હા, તો જોતી આવ જા બસ. મમ્મી, તમારે કઈ ફોનમાં જોવું છે તો કરી દઉં. તારામાં ચા નેટ છે? ના, નેટ તો નહીં, પણ ડાઉનલોડ છે કેટલુંય. તમે જુઓ ને એવું કેટલુંય ડાઉનલોડ છે, જોવું હોય તો કયો, કરી દઉં. હા તો લે, fun with you ના વિડિયા કરી દે. ઓલી ગોગડી ને ભૂતળી ને આવે હતી હમણાં તો સીતાબેન ને સુંદરી ને અમેરિકાથી આયા હે તે. એ બાઈ મમ્મી, ઈ જ ખાલી ડાઉનલોડ નથી લ્યો, મારે તો એ જ જોવા થા. તો હવે શું મમ્મી, હવે છે ને જીદી નેટ વધશે ને તે દી વિડિયા ડાઉનલોડ કરી નાખીશ. હા તો એમ કરજે, એની જોવાના મજા આવે હો વિડિયા. હવે એ ડાઉનલોડ કરી નાખીશ હો. મંગલ તારું નામ પ્રભુજી, મંગલ તારું નામ, ઉર ઉરનો આરામ વિભુજી, મંગલ તારું નામ પ્રભુજી, મંગલ તારું નામ. કાંક તો સુંદરીને નક્કી થયું છે, એમને એમ ઈ આવું હરકતો કરે નહીં. કોણ જાણે હવે શું થયું, સૂરજે કંઈ કીધું હોય ને તોય ભલે, પાછી ઈ બોલે નહીં ને કંઈ.
એ મુય સુંદરી 100 વરાની થા ને હાજી નરવી રે. કા મમ્મી? હું છે ને હમણાં તને જ યાદ કરતી હતી. કા વરી, મને કેમ કરતા હતા? કઈ નહીં, એમ જ. તને યાદ ન કરું તો કોને યાદ કરું કે? ના રે બાઈ, મને જ યાદ કરાય ને. હે સુંદરી, તને એક વાત કહું? હા, કયો ને. સાચો જવાબ આપે તો કહું. સાચો જ આપું ને, ખોટો ના આપું કઈ તમને. હા, સાચો હો. પેલા કયો તો ખરા. ના હો, પેલા તું મને ઈ કહે કે તું છે ને મને સાચો જવાબ આપીશ. મમ્મી, હું તમને છે ને હાવ સાચો જવાબ આપીશ, પણ છે ને તમે હવારનો પ્રશ્ન લઈને બેઠા હો ને એ ન પૂછજો. ત્યારે મારે તો ઈ જ પૂછવું હતું. લે, હવે શું કરવાનું? મમ્મી, કાંઈ નહીં થયું મને. મને શું થાય કયો? ના હો, કાંક તો થયું હે, એમને એમ તો છે ને આવું બોલે નહીં. તે છે ને પાછું મેં એમ કીધું ને કે બારે ખાવા જવાનું, તોય તે ના પાડી. મમ્મી, હું તમને કહું થયું શું હે અને કેરવાની ઈ જ તો પૂછું હું રી હવારની. આ સૂરજ છે ને મમ્મી, મારે ભેગે બહુ બાજે, લ્યો શું કરવાનું? તો આજ એટલે તું કામે નહીં ગઈ? હોવે, મેં એમ કીધું તું છે ને તું આમ કરજે નહીં, નકર હું હાલીશ નહીં. તોય છે ને એને એવું કર્યું જ, પછી મને રીહ ચડી. હે, હું ઈ બાજ્યા હો એટલે કાં? હોવે મમ્મી, બીજું કાંઈ નતું. જુઓ, વાતમાં કાંઈ છે તો તમે બાજ્યા તો તારે મને કહેવાય ને. આવડી નનકી નનકી વાતમાં કેટલીક મારે તમારા પાસે રાવું ખાવાની? તું એવી છે, ઈ બાજ તો તું કેમ તારે મોં નતું, તારે બોલાય ને. મને એમ થાય કે હું ન બોલું. બોલી જ દેવાનું તું તારે, હું કહું હું ને. ઈ વળી કેવો, ઈ તને બોલે ને તું એને કઈ ન કે કાં? એટલે જ છે ને મમ્મી, મારે છે ને બારે ખાવા જવાનું મને નતું થતું, એટલે મેં ના પાડી કે બારે નહીં ખાવા જાઉં, ઘરે જ ખાઈ લેશું. હે મુઈ સુંદરી, આવા દે એને ઘરે, આવા દે હવે. પછી એને તને ફોન કર્યો કે ન કર્યો? એણે મને તો કેટલાય ફોન કર્યા પણ મેં ઉપાડ્યો જ નહીં. એ કે હઈ સારું કર્યું, ઉપાડજે જ નહીં તું તારે. હવે મેં ઉપાડ્યા જ નથી, એ મેં કીધું તું એ ભોગવ. હે સુંદરી, અને તમે બે બાજ્યા તો કેમ? એમાંય મમ્મી, કાંઈ વાતમાં નતો ને બાજવા મંડી ગયા બે. બાજવાનું તો ચાલુ ઈ જ કરતો હશે ને. આવા દે એને ઘરે. ના મમ્મી, તમે એને કઈ કહેજો નહીં. એમ કેમ કહું? ના રે ના મમ્મી, તમે છે ને કઈ કહેજો નહીં. હા તો નહીં કહું, બસ. હવે છે ને આવું કઈ થાય ને તો તાર મને કહી દેવાનું. એ હા, હું કહી દઈશ. હું તો મુઈ હવારની વિચારું છું રહી કે તું ગઈ કેમ નહીં, ગઈ કેમ નહીં. મને ખબર હતી કે કોક તો થયું જ છે, નકર તારું આવું વર્તન હોય નહીં કોઈ દી. હવે મમ્મી, કઈ નતું થયું, જો આટલું જ થયું તું. સારું લે, તો બીજી કઈ વાત નહીં ને હવે? ના, હવે કઈ વાત નહીં. લે તો હવે છે ને હું થોડુંક કામ કરી લઉં ને તારે બારે ઓટો મારવા જવું હોય ને તો ઓટો મારતી આવ. ના રે ના મમ્મી, મારું છે ને ક્યાંય બારે જવાનું મન નહીં થતું. અને મેં તમને કીધું ને તો જાણે મારું હાવ મન હરવું હરવું થઈ ગયું. કઈ વાત દબાવી રાખીને તો મન હરવું ન થાય, કોકને કહી દેવાનું એટલે થઈ જાય. અને સાચે જ હવે મારું મન એવું હરવું થઈ ગયું હે ને. જા બારે જા, ભૂતળી ને ગોગડી ને પાસે આંટો મારતી આવ. અત્યારે તો એ નવરા જ હશે. ના રે ના મમ્મી, હવે છે ને હું અહીંયા પાસે જઈશ ને તો અહીંયા નહીં કેટલા પ્રશ્નો થાહે. 10 10 તો ઈ પ્રશ્ન કરશે કે કેમ ન ગઈ કા.
તેરે પાસે એને તો પ્રશ્ન એટલો થાય. ઈ છે ને મોઢે જી કે ઈ, બાકી દિલની હાવ સાફ હે. હવે એમ તો હારી હે હો. બધા ભેગે ભરી જાય નહીં? હવે બધાય ભેગે ભરી જાય ને કોઈને આમ ને ઉમે ન કરે. નકર અમુક તો મોં બગાડીને જ ઊભી હોય, ચડાવીને રહી બેઠા હોય. ના, ઈ તો હસમુખી હે હાવ. લે તો ફોન કર સૂરજને, ક્યારે આવે હે? ના મમ્મી, હું ફોન નહીં કરું. ઓલો આખા દીમાં કેટલા 10-20 તો મિસ કોલ થઈ ગયા તોય મેં નહીં ઉપાડ્યો ને હવે હું કરીશ ને તો એ મારો નહીં ઉપાડે. બે એવા વાદી લઉં. મમ્મી છે ને તમે જ ફોન કરો, એવો ઉપાડશે ને. ઈ તો હવે તું ન કરે તો મારે જ કરવો પડે ને, બીજું તો શું થાય? મમ્મી, હું છે ને બધું એ કરી પણ ઈ ફોન નહીં કરી દઉં હું આજનો દી તો. ઈ તો નકાઈ હવે તો નહીં જ કરવાની. મમ્મી, હું છે ને ગોગડી ને ભૂતળી પાસે આંટો મારતી જાઉં હો. તમે ફોન કરીને કહી દીજો ને પછી મને ફોન કરજો ક્યારે આવવાનું. એ હા જા, ફોનનું કીધું તે ભાગી લે વરી. ભલે હો મમ્મી, જય માતાજી. એ હા, જય માતાજી. હે ભગવાન, કેમ છે કોણ જાણે અત્યારની પરજા તો. સૂરજને આવા દે, આજ તો એનો વારો કાઢો. બચારી સુંદરીને હેરાન કરે, હેરાન કરે જાણે ઘરથી બહાર કાઢી નાખીશ.